તાપી જિલ્લાના વ્યારા ખાતે 78માં સ્વતંત્રતા પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરાઈ હતી. જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે 78માં સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તાપી જિલ્લાના રાજ્યકક્ષા વન અને પર્યાવરણ મંત્રી અને પ્રભારી મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને આ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્ય સરકાર તરફથી તાપી જિલ્લામાં વિકાસના કામો માટે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા વહીવટી તંત્ર વતી અર્પણ કરાયો હતો. કાર્યક્રમમાં પરેડ નિરીક્ષણ સહિત એનસીસી કેડેટ્સ, મહિલા પોલીસ, જિલ્લા પોલીસ તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા તિરંગાને સલામી અપાઈ હતી. તેમજ વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. વિવિધ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કર્યા હતા.
સમગ્ર દેશ 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લા પરથી જ્યારે ધ્વજ લહેરાવ્યો, ત્યારે આજે ગુજરાતના તાપી જિલ્લા ખાતે આજે જિલ્લા કક્ષાનો આજે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ખૂબ લોકો ઉત્સાહ સાથે આ તિરંગાને સલામી આપવા માટે જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હર ઘર તિરંગા આપણે જોઈએ છે, દરેક લોકોએ દરેક ઘરે ઘરે પોતાનો તિરંગો લહેરાવ્યો છે. દરેકે ગામો ગામ તિરંગા યાત્રાઓ પણ નીકળી છે. તાપી જિલ્લાની વાત કરું તો 579 ગામની અંદર પણ તિરંગા યાત્રી સૌ લોકોએ સાથે મને કાઢી છે. ત્યારે આ સ્વતંત્ર પર્વ નિમિત્તે હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું.